રખડતા ઢોર, રસ્તા અને ટ્રાફિક પાર્કિંગની સમસ્યા મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. વાહન અકસ્માતમાં અમદાવાદ મોખરે હોવાની રજૂઆત. હિટ એન્ડ રન કેસની અંદર અમદાવાદ મોખરે હોવાની રજૂઆત. અઠવાડિયામાં 20થી વધુ લોકોના મોત થયાની રજૂઆત. ઘણા વિસ્તારો અકસ્માતનું હોટસ્પોટ બન્યાની પણ રજૂઆત કરવામાં આવી. મુદ્દો ગંભીર, સરકાર અને કોર્પોરેશન આ મુદ્દે ખુલાસો કરે તેવું કહ્યું છે કોર્ટે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈનથી જોડાયા છે. જી તેજસ, ઢોર, રસ્તા અને ટ્રાફિક મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, શું દલીલો રજૂ કરવામાં આવી?
જે મુખ્યત્વે જે રજૂઆત કરવામાં આવી હતી તે રજૂઆતની અંદર અરજદારે આજે એક નવી અરજી દાખલ કરી અને અમદાવાદની અંદર જે રીતે હિટ એન્ડ રનના કેસોમાં અને વાહન અકસ્માતના કેસોમાં લોકોના મોત થઈ રહ્યા છે તે મુદ્દો ઉઠાવ્યો. આ મુદ્દો ગંભીર હોવાનું કોર્ટે પણ માન્યું છે અને આ બાબતે કોર્પોરેશન અને સરકારને જવાબ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે. એક જ અઠવાડિયામાં 20થી વધુ લોકોના મૃત્યુ થયા હોવાની બાબત પણ કોર્ટ ધ્યાને મૂકવામાં આવી. આ બાબતને પણ કોર્ટે ગંભીરતાથી લીધી છે. 22મી તારીખ સુધીમાં આ મુદ્દે ખુલાસો કરવા કહ્યું છે. આ ઉપરાંત જે રખડતા ઢોરનો પ્રશ્ન છે અને જે મૃત પશુઓનો મુદ્દો સામે આવ્યો હતો તે બાબતે પણ કોર્પોરેશને અને સરકારને પોતાનો જવાબ રજૂ કર્યો છે. સાથે જ પશુ માલિકો તરફથી જે રજૂઆતો કરવામાં આવી તેમાં મુખ્યત્વે જે નિવેદન તેમણે કોર્પોરેશન અને સરકારને આપ્યું છે તે કન્સિડર કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી. આ બાબતે કોર્ટે પણ સ્પષ્ટતા કરી છે કે જ્યાં એક બાજુ અદાલત સમક્ષ પોતાના મુદ્દાઓની રજૂઆત થઈ રહી છે, બીજી બાજુ જે કાયદાની અમલવારી થઈ રહી છે તેને રોકવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, તો આ વસ્તુ ચલાવી લેવાશે નહીં તેવી કોર્ટે ટકોર કરી છે. સમગ્ર મામલે 22મી તારીખે સુનાવણી થાય ત્યારે સરકાર હવે શું જવાબ રજૂ કરે છે, જે ઢોર નિયંત્રણ નીતિની અમલવારી બાબતે અને અન્ય પગલાઓ બાબતે કોર્પોરેશન શું જવાબ રજૂ કરે છે તે મહત્વનું બની રહેશે.
જી આભાર તેજસ, તમામ જાણકારી આપવા માટે.